દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, સ્નેહ મિલનની ઘણા મુમુક્ષુઓ પૂછે છે મને, આપણે આ વખતે સ્નેહ મિલન, અને હવે તો દર વર્ષે મેં એવો વિચાર કર્યો છે કે હોળાષ્ટક બેસે ને ત્યારે હોળાષ્ટકમાં કોઈનું લગ્ન ના હોય, કોઈ શુભ મુહૂર્ત ના હોય, અને હોળાષ્ટક એટલે ફેબ્રુઆરી માર્ચમાં આવે, હોળી પહેલાં, એટલે ઠંડી પણ ના હોય, ગરમી પણ ના હોય, દિવસ થોડો લાંબો હોય, એટલે બધાને અનુકૂળતા રહે. એટલા માટે આપણે હોળાષ્ટક બેસે પછી સ્નેહ મિલનનું આપણે આયોજન કરીશું. એક મહિના પહેલાં, એક દોઢ મહિના પહેલાં આપણે તારીખની જાહેરાત પણ કરીશું. કદાચ આ સત્સંગ પૂરો થઈ જાય તો ગ્રુપ આપણું છે, પચીસોથી ત્રણ હજાર મુમુક્ષુઓનું ગ્રુપ છે, એ ગ્રુપની અંદર આપણે એનો મેસેજ છોડી દઈશું, એટલે બધાને ખબર પડી જશે. આ બાને બીજું કશું નહીં યાર, એક આ હળાહળ કળિયુગમાં, આ દુષમ કાળની અંદર, દુષમ કાળમાં, હળાહળ કળિયુગમાં આ જ્ઞાન, આ જ્ઞાન જાણવાની તાલાવેલી લાગવી, આ જ્ઞાન જાણવા માટેનો રસ ઊભો થવો એ નાની સૂની વાત નથી સાહેબ. પાછલા અનેક જન્મોના પુણ્યનો ઉદય, પાછલાના અનેક જન્મોના આપણા ભાવ, ત્યારે આ જ્ઞાનનો સંજોગ કુદરત આપણને ભેગો કરે છે. એમને એમાં સંજોગ નથી ભેગો થતો યાર. બાકી તો રસોઈયો ભૂખ્યો મરે એવી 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 એ થાય છે. મારો પાડોશી હોય એને એને ના ખબર પડે, એ આખી જિંદગી એમને આ જ્ઞાન વગર કોરો રહી જાય. હા, કેમ? પણ એને એનું કુદરત કહે છે કે એના એનો પુણ્યનો ઉદય જ નથી, એટલે આ જ્ઞાન અમે અમે એને ભેગું જ ના થવા દઈએ. લો ઓફ નેચર, કુદરતનો સિદ્ધાંત જે છે સાહેબ, એ એક સરખો કામ કરે. જેનું પુણ્ય નથી, જેને આ જ્ઞાનનો ઉપર ભાવ નથી, રસ નથી, એને ભેગું નહીં કરવા, એને ભેગું નહીં થવા દેવું એ પણ અમારો કાનૂન છે. અમે ના ભેગું થવા દઈએ ને.
એ મનહરભાઈની બાજુમાં રહેતો હોય તો એ આખી જિંદગી એને ભેગું ના થવા દે. કુદરત કે અમે જ ના ભેગું થવા દઈએ. અને સાત સમંદરની પાર અમેરિકામાં રહેતા હોય, ઓસ્ટ્રેલિયામાં રહેતા હોય, કેનેડામાં, લંડનમાં રહેતા હોય, આફ્રિકાના જંગલમાં રહેતા હોય યાર, પણ જો એના ભાવ છે, એના પુણ્યનો ઉદય છે, એને આ જ્ઞાન ઉપર રસ છે, તો કોઈ પણ હિસાબે એ સોશિયલ મીડિયાનું માધ્યમ હોય, એ પ્રત્યક્ષ હોય, ગમે તે રીતે ત્યાં એ જ કાનૂન કામ કરે છે. અમારે એ સંજોગ એને ભેગો કરવો જ પડે. આ અમારો કાનૂન છે, કુદરત કહે છે. એટલે વ્યાસજી બોલેલા કે હળાહળ કળિયુગની અંદર ગાયના શિંગડાની ટોચ ઉપર રઈનો દાનો મૂકો. ગાયના, બરાબર સાંભળજો, ગાયના શિંગડાની ટોચ ઉપર રઈનો દાનો મૂકો, મૂકી જોજો, અને એ દાનો ઉપર કેટલો સમય રહે, આમ મૂકો ને તરત જ ગાય માથું હલાવે એટલે પડી જાય, રહે જ નહીં. એટલો સમય, વ્યાસજી એમ કે એટલો સમય કળિયુગની અંદર જો માણસ સત્સંગ કરશે તો એને અશ્વમેઘ યજ્ઞો કર્યા હશે એટલું પુણ્ય મળશે. એ માણસ તરી જશે. દસ હજાર વર્ષ વિશ્વામિત્ર ઋષિએ તપ કર્યું, દસ હજાર વર્ષ. એક બાજુ દસ હજાર વર્ષનું તપ મૂકો અને એક બાજુ ગાયના શિંગડા ઉપર રઈનો દાનો રે એટલા સમયનો કળિયુગનો સત્સંગ, એ બંનેનું પુણ્ય એક સરખું બંધાય છે, એ બે ઇક્વલ થાય છે. અહીંથી સમજો યાર, આપણે તો છેલ્લા સત્તર સત્તર મહિનાથી, સોળ સોળ સત્તર સત્તર મહિનાથી આ સત્સંગ ચાલે છે. કેટલું બધું પુણ્ય, હિમાલયના ડુંગર નાના પડે એટલું પુણ્ય બંધાય યાર સત્સંગમાં, કળિયુગની અંદર. બાકી આ હળાહળ કળિયુગની અંદર કથાઓ હોય, રામાયણની કથા, મહાભારતની કથા, ખોટું નથી, એ વ્યવહારિક છે. વ્યવહારિક એટલે પુણ્ય, પાપ છોડાવે અને પુણ્ય પકડાવે. એટલે વ્યવહારમાં ધાર્મિક માર્ગો ઘણા છે.
કોઈ પણ આપણે કથામાં જઈએ, કોઈ ભજનમાં જઈએ, ગરુડ પુરાણ વંચાતું હોય ત્યાં જઈએ, એ બધું પણ એ એ સદસંગ કહેવાય, એને સત્સંગ ના કહેવાય. સદસંગ, સદસંગ એટલે અશુભ છોડાવે ને શુભ પકડાવે, પાપ છોડાવે ને પુણ્ય પકડાવે. એનાથી આપણી વ્યવહારમાં વ્યવહારમાં આપણી ઉર્ધ્વ ગતિ થાય, પુણ્યના પોટલા બંધાય. એ પુણ્યના પોટલા પછી આપણે કઈ વાપર, પણ પણ એ પુણ્યના પોટલા જે બંધાય ને એ ભૌતિક સુખોમાં વપરાય, ટેમ્પરરી સુખોમાં વપરાય. ગાડી, બંગલો, સારું સ્વાસ્થ્ય, આ બધું એમાં વપરાય. પણ સત્સંગની વાત વ્યાસજીએ કરી છે. સત્સંગ એટલે આત્માનો સંગ, આત્માનું જ્ઞાન. અજ્ઞાનથી માણસ, અજ્ઞાન જે અજ્ઞાની માણસ છે એને પુણ્ય ના બંધાય. જ્ઞાન જે છે એ હું કહું છું, આ ભજન, સત્સંગ, કથા, વાર્તા, આ બધું, મંદિરે જવું, આ બધું જવું, એ પુણ્ય બંધાય એનાથી. પણ અજ્ઞાન અને જ્ઞાનથી બિયોન્ડ છે વિજ્ઞાન. ભગવદ્ ગીતાનું જ્ઞાન એ વિજ્ઞાન છે. અને વિજ્ઞાન પાપે છોડાવે, પુણ્ય છોડાવે ને શાશ્વત સનાતન સુખમાં લઈ જાય, મુક્તિમાં લઈ જાય, મુક્તિમાં લઈ જાય, જન્મ મરણના ફેરામાંથી મુક્ત કરાવે, આ પ્રકૃતિના બંધનમાંથી મુક્ત કરાવે અને કાયમનું સુખ આપે. એનું નામ સત્સંગ. એ વિજ્ઞાનથી થાય. જ્ઞાન અજ્ઞાન બંને છોડાવે. વિજ્ઞાન શું કરે? વિજ્ઞાન મુક્તિ અપાવે. કુદરતનું વિજ્ઞાન જાણવાથી, આત્માનું વિજ્ઞાન, પ્રકૃતિનું વિજ્ઞાન એ જાણવાથી, માત્ર જાણવાથી કોઈ પરસેવો પાડવાની જરૂર નથી, એના માટે કોઈ બીજો એફર્ટ, કોઈ મહેનત કરવાની જરૂર નથી. માત્ર દ્રષ્ટિને બદલી નાખો, બસ દ્રષ્ટિને બદલી નાખો. કર્તાપણાનો અહંકાર, આ કુદરતનું વિજ્ઞાન સમજ્યા વગર કર્તાપણાનો અહંકાર ક્યારેય ના જાય સાહેબ. અને કર્તાપણાનો અહંકાર ના જાય ત્યાં સુધી કર્મ બીજ પડે પડે ને પડે જ, એ પાપનું હોય કે પુણ્યનું હોય. કર્મ બીજમાંથી, કર્મ બંધનમાંથી મુક્ત થવું હશે તો આ વિજ્ઞાન સમજવું પડશે.
પ્રકૃતિ અને આત્માનું વિજ્ઞાન એ ભગવદ્ ગીતામાં જે વિજ્ઞાન કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું. તમે જુઓ, કૃષ્ણ ભગવાને અર્જુનને વિજ્ઞાન કહ્યા પછી અર્જુન એનો એ જ અર્જુન, એના એ જ વસ્ત્રો, એનું એ જ ગાંડીવ, એનું એ જ ધનુષ્ય, એનું એ જ બાણ, બધું એનું એ રથ, એનો એ ઘોડા, એનો એ ભગવાન, એના એ સારથી, એના એ બધું એઝ it is. બહારની એક પણ ક્રિયા કૃષ્ણ ભગવાને કુરુક્ષેત્રના મેદાનમાં બદલાવી નથી. જુઓ, પહેલા અજ્ઞાન દશામાં અર્જુન બેસી ગયો કે મારે લડવું નથી. ધાતુની ફૂલ સાઈઝનો વાડકો લઈ અને આખા દુનિયામાં ભીખ માગવા માગવાનું થાય તે ભીખ માગવી મને મંજૂર છે, પણ મારે લોહીથી ખરડાયેલા ભોગો ભોગવવા નથી. આવું સ્પષ્ટ બોલી ગયો અને પછી ધનુષ મૂકી દીધું ને બેસી ગયો. બસ દોઢ બે કલાકની અંદર આ જે વિજ્ઞાનની જડીબુટ્ટી સુઘાડી અને આખું હોલ યુનિવર્સનું વિજ્ઞાન, જળ અને ચેતન, આત્મા અને પ્રકૃતિનું વિજ્ઞાન સમજણમાં આવી ગયું કે આ બધા રાજા, આ યુદ્ધ, યુદ્ધનો સંજોગ કેમ મારી પાસે આવ્યો, મારે કેમ યુદ્ધ કરવાનું છે, શા માટે યુદ્ધ કરવાનું છે, શું એક જમીનના ટુકડા માટે યુદ્ધ કરવાનું છે? હા, આ તો કુદરતી સંજોગ છે. એને ખબર પડી કે આ સંજોગ મને છોડે નહીં, કારણ કે આ સંજોગનું બીજ આગલા ભવમાં પડી ગયું છે અને બીજનો ઉદય એક જેવું કર્મ બીજ, જે યુદ્ધનું કર્મ બીજ પડેલું આજે યુદ્ધ ફળ સ્વરૂપે આવ્યું છે. મને કમને હસી હસીને રડી રડીને પણ યુદ્ધ કર્યા વગર છૂટકો જ નથી. આવું ભગવાને સ્પષ્ટ કહ્યું. તારે નહીં લડવું હોય તોય તારી ક્ષત્રિયની પ્રકૃતિ બળજબરીપૂર્વક તને યુદ્ધમાં જોડી દેશે, માટે અહંકાર ના કરીશ કે મારે નથી લડવું. તારા હાથે જ આ સામે ઉભેલા છે બધા દાદા ગુરુ મામાઓ, તારા હાથે જ એમનું મોત લખાયેલું છે, હિસાબ છે તમારો, અને તારે નિમિત્ત બનવાનું છે, તું નિમિત્ત છું જ. આવું જ્યારે કહ્યું ને આખું વિજ્ઞાન જ્યારે સમજણમાં આવ્યું, માન્યતામાં આવ્યું, એની અજ્ઞાન માન્યતા જે ગીતાનું જ્ઞાન આપ્યું એ પહેલાં જે મોહવાળી માન્યતા હતી, અજ્ઞાન હતું, એ અજ્ઞાન દ્રષ્ટિ એની ખલાસ થઈ ગઈ અને અંદર જ્ઞાન દ્રષ્ટિ ઊભી થઈ ગઈ. માત્ર એની માન્યતા બદલાઈ ગઈ, બસ. બહાર બધું એનું એ સાહેબ, વસ્ત્રો એના એ, હા, નથી રાજાના વસ્ત્રો કાઢી નાખ્યા ને ભગવા પહેર્યા ને પછી યુદ્ધ કર્યું, કશું નહીં. એ જ રાજાના વસ્ત્રો, એ જ ધનુષ્ય બાણ, એ જ રથ, એ જ ભગવાન, એ જ સારથી, એ જ ઘોડા, બધું જ એનું એ. કશું બહારનું ક્રિયા, બહારની કોઈ ક્રિયા બદલી નથી. અંદર અર્જુનની દ્રષ્ટિ બદલાઈ ગઈ, માન્યતા બદલાઈ ગઈ, એ વિજ્ઞાન સમજણમાં આવી ગયું અંદર, અને સમજણમાં આવી ગયું પછી એને લડવાનું શરૂ કર્યું. સાહેબ, એક પણ કર્મ ના બંધાયું, એક પણ કર્મ ના બંધાયું. આવું વિજ્ઞાન આ હળાહળ કળિયુગની અંદર બાવનસો વર્ષ પછી છેલ્લા સોળ સત્તર મહિનાથી નીકળી રહ્યું છે. સાહેબ, એક આશ્ચર્ય છે, એક અપવાદ છે. અને એટલે જ આ વિજ્ઞાનની અંદર આ જ્ઞાન સોળ સત્તર મહિનાથી યુટ્યુબ પર ચાલે છે, છતાં નથી લાખો લોકો એમાં જોડાઈ શક્યા. કારણ કે અને જે ઘણા તો યાર મેં જોયું કે ઘણા માણસો ઘણા માણસો ઘણા મુમુક્ષુઓ જે ગ્રુપમાં છે, એ ગ્રુપમાં છે ને પેલો મોબાઈલ નંબર આપે કે આમને તમે જોડી દો, પછી મને ખબર પડે. જોડી દઉં ને પછી બે ચાર દાડા પછી એ જ નંબર શું કરે, લેફ્ટ થઈ જાય, એમની જાતે લેફ્ટ થઈ જાય. એમાં એમનો દોષ બિલકુલ નથી, એમના પુણ્યનો ઉદય જ નથી, એટલે આ જ્ઞાન ભેગું જ ના થાય. એટલે ખાસ તમે જોજો કે જેને રસ હોય એને જોડજો. અને જોડ આપણો ભાવ સારો છે કે આ જ્ઞાન પામે, વધારેમાં વધારે પામે. આપણે તો ભાવ કર્યો ભાવ કર્યો કે હા, મારા નિમિત્તે ચાર જણા ગ્રુપમાં જોડાય અને આ સત્સંગ સાંભળે અને એમનું આમ આત્માનું કલ્યાણ થાય. આપણે તો જીતી ગયા, પુણ્યની કમાણી કરી લીધી, આપણે ભાવ કર્યો, સારો ભાવ કર્યો. પછી પેલો જોડાય ના જોડાય, તમે નંબર મોકલ્યો, હું જોઈન્ટ કરું કે ના કરું, જોઈન્ટ કરું એક બે દાડામાં હોય લેફ્ટ થઈ જાય, એ આપણે જોવાનું નથી. એની સાથે આપણે કોઈ નિસ્બત નથી. આપણે તો પીરસનિયા છીએ, બસ પીરસનિયા છીએ. એટલે જમવા બેઠા છે મહેમાનો, આપણે પીરસી દો, પીરસીને છૂટા. ખાવું ના ખાવું એમની મરજી, એની કોઈ જવાબદારી આપણી નથી. એ હોય ખાય ના ખાય, થાળીમાં બગાડે, થાળીમાં અનાજ રહેવા દે તો એ એને પાપ લાગશે, થાળીમાં અનાજ રહેવા દીધું એનું. આપણે આપણે બંધન નથી, આપણે તો પીરસ્યું, એને માગ્યું એટલું પીરસ્યું અને પીરસીને આપણે છૂટા થઈ ગયા, બસ. આપણે તો પીરસનિયાનું કામ કરવાનું છે, બીજું કશું કામ કરવાનું નથી. તો અર્જુને માત્ર માન્યતા બદલી અને દ્રષ્ટિ બદલાઈ ગઈ, અને માત્ર દ્રષ્ટિ બદલવાથી મિત્રો કર્મ બંધનમાંથી અર્જુન છૂટી ગયો. એવી રીતે આપણે બહારની કોઈ ક્રિયા નથી બદલવાની. ખેતરમાં આખો દિવસ મજૂરી કરતા હોય ને પરસેવો પાડતા હોય તો સવારથી હોંજ સુધી ખેતરમાં મજૂરી કરવાની, પરસેવો પાડવાનો, પરસેવો પાડતો પાડતો મજૂરી કરતો કરતો આ જ્ઞાન હાજર રહે એવું છે.
ઓફિસમાં નોકરી કરતા હોય તો ઓફિસમાં તમે કોમ્પ્યુટર પર નોકરી કરતા હોય તો કોમ્પ્યુટર ચલાવતા ચલાવતા આ જ્ઞાન હાજર રહે એવું છે. તમે શિક્ષક હોય તોય હાજર રહેવું છે, તમે ઘેર બહેનો રસોઈ કરતી હોય તોય હાજર રહેવું છે. કોઈના વરઘોડામાં ફરતા હોય અને ડીજેના તાલ પર ડિસ્કો કરતા હોય, નાચતા હોય તોય આ જ્ઞાન ખોવાઈ જાય એવું નથી. ડિસ્કો કરતા કરતા પણ આ જ્ઞાન હાજર રહેવું છે સાહેબ. દસ હજારનો સૂટ પહેરીને વરઘોડા માલતા હોય તોય જ્ઞાન હાજર રહેવું છે, અને પાંચસો રૂપિયાની ડીશ જમતા હોય તોય જમતા જમતા આ જ્ઞાન હાજર રહેવું છે. આ બહારનું કશું નડતું નથી સાહેબ. હા, અહીં પાંચસો ગ્રામ સો ગ્રામનું કડું પહેર્યું હશે હાથમાં તોય જ્ઞાન હાજર રહેવું છે, અને પચાસ ગ્રામનું મંગલસૂત્ર પહેર્યું હશે તોય આ જ્ઞાન હાજર રહેવું છે. આ બહારની દેહની શરીરની પ્રકૃતિની કોઈ પણ ક્રિયાને આ જ્ઞાન સાથે નયે ધોયે સંબંધ નથી. સમજી લો, બહારની જે પ્રકૃતિ છે, આ શરીર છે, શરીર સાથેના જે કંઈ સંબંધો છે એ બધું પ્રારબ્ધ કર્મ છે, ઉદય કર્મ છે. એમાં આત્માનો એક અંશ પણ નથી, એમાં જ્ઞાનનો એક અંશ પણ નથી. આ પ્રકૃતિમાં જ્ઞાનનો એક પણ અંશ નથી. પ્રકૃતિ અને આત્મા, અંદરની સમજણ, અંદરની દ્રષ્ટિ, બેને કોઈ સંબંધ નથી, અલગ જ વસ્તુ છે યાર. કારણ કે પ્રકૃતિ જે પ્રારબ્ધ કર્મ ભોગવે છે એને જોવું, જાણવું એ આત્માનો સ્વભાવ છે. આપણે તો એને જોવા, મનહરભાઈ ગુલાબજાંબુ ખાતા હોય, લાડવા ખાતા હોય, હા, સત્સંગ કરતા હોય, અત્યારે એ સત્સંગ કરે છે મનહરભાઈ, એનો હું જોનારો છું, નહીં કે આ સત્સંગ કરનારો. આ સત્સંગ જે કરે છે એ હું નથી, આ તો મનહરભાઈ સત્સંગ કરે છે, હું મનહરભાઈને જોનારો છું. મનહરભાઈ લાડવા ગુલાબજાંબુ ખાતા હોય તો મનહરભાઈને હું જોનારો છું. હા, મનહરભાઈ ખેતરમાં મજૂરી કરતા હોય તોય હું જોનારો છું. મનહરભાઈ વરઘોડામાં ફરતા હોય, હા, મસ્તીથી આનંદથી, તો મનહરભાઈ આનંદથી ફરતા હોય, મનહરભાઈ ડાન્સે કરે યાર, કશું ના કહેવાય. જો ચાર જણા ઊંચકીને લઈ જાય, છોરાને પહેરાવતા હોય ને ચાર જણા વચ્ચે લઈ જાય ને કુદાડે તો કૂદે ખરા. એ મનહરભાઈને એને જોનારો એ હું છું. આ દ્રષ્ટિ, આ માન્યતા ફિટ કરી લો, પછી અર્જુન જેવી દશા ના થાય તો મારી પાસે આવજો યાર, હું ગેરંટીથી કહું છું. આવું અદ્ભુત વિજ્ઞાન, અદ્ભુત જ્ઞાન આપણને પ્રાપ્ત થયું છે. શ્વાસ ચાલુ છે ત્યાં સુધી એનો લાભ લઈ લઈએ, એને જાણી લઈએ, એને સાંભળી લઈએ, એને આત્મસાત કરી લઈએ તો યાર આપણો આ જન્મારો મનુષ્ય જન્મ આપણો સફળ થઈ જશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.